વંથલી ખાતે શાળા પ્રવેશોત્સવ બે હજાર પચીસનું આયોજન કરાયું. આ સમગ્ર કાર્યક્રમ સરકારી શાળા શ્રેષ્ઠ શાળાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. કણઝા વિનય મંદિર હાઈસ્કૂલ, પે સેન્ટર શાળા તથા કણઝાધારા સીમ શાળા ત્રણેયના સંયુક્ત ઉપક્રમે પટેલ સમાજ ખાતે કરવામાં આવ્યું આયોજન, જેમાં મુખ્ય મહેમાન તરીકે વંથલી તાલુકાના પ્રાંત અધિકારી કનકસિંહ ગોહિલ ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત ગામના સરપંચ, ઉપસરપંચ, ગ્રામ પંચાયતના સભ્યો, ગામના આગેવાનો તથા વાલીઓ વગેરે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમનો શુભારંભ દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવ્યો હતો. આંગણવાડી, પહેલું ધોરણ, નવમું ધોરણ અને અગિયારમા ધોરણના વિદ્યાર્થીઓને શાળા પ્રવેશ અપાવવામાં આવ્યો હતો. ઉપરાંત ધોરણ એકથી બારમાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને સન્માનિત કરાયા હતા. આ કાર્યક્રમનું સમગ્ર સંચાલન ધોરણ દસની વિદ્યાર્થીનીઓ નિશા જેઠવા તથા જાહ્નવી લોઢિયા દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવામાં ત્રણેય શાળાના સ્ટાફ પરિવારે જહેમત ઉઠાવી હતી. આ સમગ્ર કાર્યક્રમ સરકારી શાળા શ્રેષ્ઠ શાળાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. અહેવાલ રહીમ કારવત, lokarpan.